નમસ્કાર, હું હર્ષ India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. કામરેજથી વાત કરીશું. કામરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના આરોગ્ય માળખાને વધુ સુદૃઢ બનાવવા ઉદ્દેશ્ય સાથે વાવ ગામ ખાતે નવનિર્મિત આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ આરોગ્ય મંદિરના નિર્માણ પાછળ અંદાજિત પાંત્રીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે, જે હવે વાવ અને આસપાસના અનેક ગામોના હજારો નાગરિકોને ઘર આંગણે ઉત્તમ આરોગ્ય સેવાઓ પૂરી પાડશે. લાંબા સમયથી વાવ ગામ અને તેની આસપાસના નાના ફળિયાઓ તેમજ ગામના લોકોને સામાન્ય સારવાર માટે પણ કામરેજ કે સુરત શહેર જવું પડતું હતું, જેના કારણે સમય અને નાણાંનો વ્યય થયો હતો. અને આ સાથે જ નવીન આરોગ્ય મંદિરના શરૂઆત થવાની સમસ્યાનો અંત આવશે. સુવિધામાં પ્રાથમિક સારવાર, નિયમિત તપાસ, માતા અને બાળ કલ્યાણની સેવાઓ તેમજ સહકારી આરોગ્ય યોજનાઓ લાભ સરળતાથી ઉપલબ્ધ થશે. અને આ આરોગ્ય મંદિર માત્ર એક ઇમારત નહીં, પરંતુ સમગ્ર વિસ્તારને ગ્રામજનો સ્વાસ્થ્યનું ધામ બની રહેશે, જ્યાં તેમને સમયસર અને ગુણવત્તાયુક્ત સારવાર મળી રહેશે. લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ જણાવ્યું કે સરકાર દ્વારા ગ્રામ્ય સ્તરે આરોગ્ય સેવાઓનું સશક્તિકરણ કરવાની નેમ છે, જેના ભાગરૂપે આરોગ્ય મંદિરનું નિર્માણ થયું છે. પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલું આ કેન્દ્ર ખાસ કરીને વાવ અને તેની આજુબાજુના પાંચથી વધુ ગામોના દર્દીઓ માટે મોટી રાહત લાવશે. ઓલપાડમાં ટકારમાં જ્યારે ગ્રુપ કો ઓપરેટિવ દૂધ અને શાકભાજી વેચાણ કરતી મંડળી.